નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું ટ્વિંકલ વણઝારા. સમાચાર છે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર હેપ્પી કોમ્પ્લેક્ષમાં એસઓજી ટીમના સુરેશભાઈ રામસિંગભાઈ વણઝારા નાઓને તેઓના બાતમીદારથી બાતમી મળેલ કે જયેશભાઈ પ્રજાપતિ નામનો ઈસમ રૂપિયા લઈને સર્ટિફિકેટ બનાવે છે તેવી માહિતી મળતા એસઓજી ટીમે દરોડો પાડતા દિલ્હી શૈક્ષણિક બોર્ડ તેમજ આઈટીઆઈની નકલી માર્કશીટ/સર્ટીફીકેટ બનાવી વેચાણ કરનાર ઈસમને ઝડપી પાડી દેશવ્યાપી કૌભાંડનો પર્દાફાશ કરતી ભરૂચ એસઓજી ટીમ. પકડાયેલ આરોપી જયેશ કિશનલાલ પ્રજાપતિ રહે. ગાર્ડન સિટી, કોસમડી, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ. પ્રશંસનીય કામગીરી કરનાર અધિકારીશ્રીઓ: પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એવી પાણમીયા, P S I Shri B S Selana, A S I ગોવિંદરાવ લક્ષ્મણરાવ, શૈલેષભાઈ ઈશ્વરભાઈ, સુરેશભાઈ રામસિંગભાઈ, મો ગુફરાના, મો આરીફ, તનવીર મોહમ્મદ ફારૂક. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
ભરૂચ એસઓજીની ટીમ દ્વારા ગતરોજ ડુપ્લિકેટ માર્કશીટનો એક કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે કે જેની અંદર જયેશ પ્રજાપતિ નામના ઈસમ કે જેઓ અંકલેશ્વર ખાતે હેપી કોમ્પ્લેક્સમાં Royal Academy of Computer Classes ચલાવે છે અને તેમના દ્વારા દિલ્હી શિક્ષણ બોર્ડ અને આઈટીઆઈની નકલી માર્કશીટ બનાવવામાં આવે છે, તે વસ્તુની જાણ થતાં જ એસઓજીની ટીમની દ્વારા ત્યાં રેડ કરવામાં આવે છે. આ રેડ દરમિયાન જયેશ પ્રજાપતિની સાથે સાથે ત્યાં એકવીસ જેટલી બોગસ આવી માર્કશીટો અને આવા જ જે છે જે એ પ્રમાણપત્રો અને તેની માર્કશીટો પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી છે. આ સિવાય આ બનાવવા માટે ત્યાં પ્રિન્ટર અને કોમ્પ્યુટરનો પણ ઉપયોગ કરતા હતા, તેને પણ પોલીસ દ્વારા જે છે એ પકડવામાં આવ્યું છે. હાલમાં કેસ રજીસ્ટર્ડ કરી અને આટલા વર્ષોની દરમિયાન એને કેટલા કેટલા આવા લોકોને આવી માર્કશીટ આપી છે તે બી એ કુંડાળપૂર્વકની જાંચ કરવામાં આવશે. હાલમાં જે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન છે તેમાં ખ્યાલમાં આવ્યું છે કે આવા દરેક વિદ્યાર્થી પાસેથી પંદર હજારથી લઈ અને પચાસ હજાર સુધીની રકમ લઈ અને આવી બોગસ માર્કશીટ અને આવા સર્ટિફિકેટ આપવામાં આવી રહ્યા હતા.
સર, કેટલા રિમાન્ડ મંજૂર થયા છે?
હાલમાં પોલીસ દ્વારા છે જેમણે પ્રોડ્યુસ કરી અને મેક્સિમમ મેક્સિમમ જે રિમાન્ડ મળે એના માટેની કાર્યવાહી ચાલુ છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.